દેશભરમાં અસત્ય પર સત્યની જીતના પ્રતીકનું પર્વ વિજયાદશમીની ઉજવણી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દિલ્હીના માધવદાસ પાર્કમાં પ્રતિકાત્મક તીર ચલાવીને કર્યું રાવણ દહન. ભગવાન રામ અને લક્ષ્મણ બનેલા બંને કલાકારોને રાષ્ટ્રપતિએ કર્યું તિલક. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને પૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની આજે જન્મજયંતિ. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ સમાધિ સ્થળે પાઠવી શ્રદ્ધાંજલિ. ગાંધી સ્મૃતિ ખાતે ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી સર્વધર્મ પ્રાર્થના સભામાં રહ્યા ઉપસ્થિત. ગાંધી જયંતિએ પોરબંદરના કીર્તિ મંદિરમાં મુખ્યમંત્રીએ આપી શ્રદ્ધાંજલિ. ગાંધીજીના તૈલચિત્ર પર પુષ્પાંજલિ અર્પી સર્વધર્મ શાંતિ સભામાં આપી હાજરી. તો રાજ્યમાં અનેક સ્થળોએ સફાઈ અભિયાન હાથ ધરી અપાયો સ્વચ્છતાનો સંદેશ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સો વર્ષની ગૌરવપૂર્ણ યાત્રાને ગણાવી દેશભક્તિ અને સેવાનો પર્યાય. પોતાના લેખમાં પીએમએ કહ્યું, બે હજાર સુડતાલીસના વિકસિત ભારતમાં સંઘનું યોગદાન દેશને કરશે પ્રેરિત. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષમાં સંઘ પ્રમુખ મોહન ભાગવતે હિન્દુ સમાજની એકતા પર મૂક્યો ભાર, તો આત્મનિર્ભરતા માટે પણ કરી દેશવાસીઓને હાકલ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ભુજમાં કર્યું શસ્ત્ર પૂજન. કહ્યું, શસ્ત્ર માત્ર એક હથિયાર નહીં પણ ધર્મની સ્થાપનાનું છે સાધન. શાસ્ત્ર અને શસ્ત્રને ગણાવી આપણી જીવંત પરંપરા. રાજ્ય સહિત દેશભરમાં પરંપરા પર્વ વિજયાદશમીની ઉજવણી. સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ હેડક્વાર્ટર ખાતે કરી શસ્ત્ર પૂજા. તો દશેરાના પાવન પર્વ નિમિત્તે ટુ વ્હીલર અને ફોર વ્હીલરની ખરીદી માટે લોકો શોરૂમમાં ઉમટ્યા. રાજ્યના રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર. ચાર ઓક્ટોબરે ગુજરાત ભાજપને મળશે નવા પ્રદેશ પ્રમુખ. આવતીકાલે નવા પ્રમુખ પદની ચૂંટણી માટે ભરાશે ઉમેદવારી ફોર્મ. તો ભારતીય બોલર્સ સામે પ્રથમ દિવસે વેસ્ટ ઇન્ડિઝની નબળી શરૂઆત. વેસ્ટ ઇન્ડિઝને ટોસ જીતીને બેટિંગનો નિર્ણય પડ્યો ભારે. વેસ્ટ ઇન્ડિઝની ટીમ એકસો બાસઠ રનમાંથી ઓલ આઉટ. ભારતે બે વિકેટ ગુમાવી ફટકાર્યા એકસો એકવીસ રન.